ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી ચોમાસું સક્રિય થયું છે અને 18 જૂન 2025ના રોજ અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે 23 જૂન સુધી રાજ્યમાં લો પ્રેશર સિસ્ટમને કારણે ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર અને જૂનાગઢમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદને પગલે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને બોટાદના લાઠીદડમાં ઇકો કાર તણાઈ જતા પાંચ લોકો લાપતા થયા છે. અમરેલીના રાજુલા અને બાબરા વિસ્તારમાં કાર તણાવાની ઘટનામાં બે લોકોના મોત થયા છે. ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા તેના 59 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. રાજ્યમાં 21 ડેમ હાઈ એલર્ટ પર છે અને એનડીઆરએફની 12 ટીમો તૈનાત કરાઈ છે. હવામાન વિભાગે 18થી 23 જૂન સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના 176 તાલુકામાં છેલ્લા 10 કલાકમાં વરસાદ નોંધાયો, જેમાં બોટાદના બરવાડામાં 6.77 ઇંચ અને સુરેન્દ્રનગરના સાયલામાં 6.22 ઇંચ વરસાદ પડ્યો. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદને પગલે ઇમરજન્સી બેઠક યોજી, જેમાં તંત્રની સતર્કતા અને સજ્જતાની સમીક્ષા કરી અને જરૂરી સૂચનો આપ્યા. ભાવનગર અને બોટાદમાં 18 જૂનના રોજ તમામ શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. રાજ્યની 15 નદીઓ અને બોટાદના ચાર તળાવો ઓવરફ્લો થયા છે, જેના કારણે પૂરનું જોખમ વધ્યું છે. વરસાદને કારણે 193 રસ્તાઓ બંધ થયા અને 194 એસટી બસની ટ્રીપો રદ કરાઈ. અંબાલાલ પટેલે આગામી 36 કલાકમાં રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, નવસારી, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સાબરકાંઠા, મહીસાગર અને પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાત તેમજ કચ્છ, સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધશે. 18થી 22 જૂન દરમિયાન 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. રાજ્યના 35 ગામો એલર્ટ પર છે અને નવ ડેમ 100% ભરાઈ ગયા છે.